પરશોત્તમ રૂપાલાના એક નિવેદનથી ઊભો થયેલો વિવાદ હજુ પણ શમ્યો નથી અને ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે. રૂપાલા અત્યાર સુધીમાં તેમના નિવેદન માટે બે વાર માફી માંગી ચૂક્યા છે. તદુપરાંત ભાજપ પ્રદેશ અધ્યક્ષ c r પાટીલે પણ ક્ષત્રિય સમાજને રૂપાલાને મોટું મન રાખી માફ કરી દેવા અપીલ કરી છે, પરંતુ ક્ષત્રિયો ટસના મસ થવા તૈયાર નથી અને રાજકોટથી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર અડગ છે. જો કે તમામ ઘટનાક્રમ વચ્ચે રૂપાલાના બચાવમાં હવે પાટીદાર સમાજ આવ્યો હોવાની વાત વહેતી થઈ હતી. આની શરૂઆત ત્યારે થઈ જ્યારે રાજકોટના અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં રૂપાલાના સમર્થનમાં પોસ્ટર લાગેલા જોવા મળ્યા હતા. એટલું જ નહીં, રૂપાલાના સમર્થનમાં સોશિયલ મીડિયામાં અભિયાન પણ શરૂ કરાયું છે.
ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક આગેવાનો આ ક્ષત્રિય સમાજની રૂપાલા સામેની વ્યક્તિગત લડાઈને બે કોમ વચ્ચેની, બે સમાજ વચ્ચેની લડાઈ બનાવવા માટેનો જે હીન પ્રયાસ કરી રહ્યા છે, એ પ્રયાસને હું વખોડું છું અને સાથે સાથે મારા પાટીદાર સમાજને પણ વિનંતી કરું છું કે રૂપાલાજીને તમારે મત આપવો હોય તો આપો, અને આ લડાઈમાં કોઈના પણ હાથા બન્યા વગર વાતાવરણ સુમેળભર્યું રહે એના માટેના આપણે સૌએ પ્રયત્ન કરવાના છે.
ભારતીય જનતા પાર્ટીમાં માનનારા અમુક ભક્તો પટેલ સમાજના નામે જે પોસ્ટ મૂકે છે એ સમાજના નામે પોસ્ટ મૂકવાની બંધ કરે. જો આપને એટલું જ બધું માન રૂપાલાજી પ્રત્યે હોત તો એક જમાનો એટલે કે થોડાક સમય પહેલા જ પાટીદારના 14 દીકરાની શહીદી થઈ, પાટીદારની બહેન દીકરીઓ ઉપર અત્યાચાર થયો, ત્યારે આ સરકારના મિનિસ્ટર રૂપાલાજીએ એક પણ નિવેદન આપ્યું નહોતું. એ સમય તમને કેમ ભૂલાઈ ગયો? વિનંતી કરું છું પટેલના દીકરા તરીકે, ક્ષત્રિયોએ આજે આપણે જે હયાત હિન્દુ ધર્મની વાત કરતા હોય, હિન્દુ રાષ્ટ્રની વાત કરતા હોય, તો એને રાખવાનું બચાવવાનું કામ કોઈએ કર્યું તો ક્ષત્રિય સમાજે કર્યું હતું. એ જમાનાની અંદર પાળિયા એ લોકોના થયા હતા, એ જમાનાની અંદર રોટી બેટીના વ્યવહારો એ લોકોએ નહોતા કર્યા. ત્યારે આજે આપણે હિન્દુત્વ ધર્મ નિભાવી શકીએ છીએ, હિન્દુ રાષ્ટ્ર તરીકે આપણે વાત કરી શકીએ. ફરી વખત પટેલ સમાજને વિનંતી કરું છું કે આવી કોઈ નિવેદનબાજી ન કરતા અને આપણા બંને સમાજ વચ્ચે કોઈ વર્ગ વિગ્રહ ન થાય એની બધા જ સાથે મળીને તકેદારી રાખીએ.
પાટીદારો રૂપાલાના બચાવમાં આગળ આવતા જ ગુજરાત કોંગ્રેસના નેતાઓ પણ મેદાનમાં આવી ગયા છે. પોરબંદરથી લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ ભાજપ પર ગંભીર આક્ષેપ કર્યા છે. વસોયાએ આરોપ લગાવ્યો કે ભાજપ હવે પાટીદાર સમાજને હાથો બનાવી બે સમાજ વચ્ચે ભેદ ઊભો કરવાનો પ્રયાસ કરી રહી છે.
ભાજપના લોકો રાજકીય રોટલા શેકવા પાટીદાર સમાજને આગળ કરતા હોવાનો પણ વસોયાએ આક્ષેપ કર્યો છે. વસોયાએ પાટીદારોને પણ વ્યક્તિગત લડાઈથી દૂર રહેવા અપીલ કરી છે. તો બીજી તરફ અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે પણ પાટીદાર સમાજને રૂપાલાના વિવાદમાં નહીં પડવા અપીલ કરી હતી. રાજકોટમાં જ પાટીદાર અગ્રણીએ સાબિત કરી દીધું છે કે પાટીદાર સમાજની વિરુદ્ધમાં નહીં, પરંતુ ક્ષત્રિય સમાજના સમર્થનમાં છે. કારણ કે સહકારી અગ્રણી પરસોત્તમભાઈ પીપળિયાએ ફેસબુક પર પોસ્ટ કરી હતી કે હું પાટીદાર છું, છતાં ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કરું છું. ક્ષત્રિય સમાજની બહેનોને ટેકો જાહેર કરું છું. ધર્મના યુદ્ધમાં ક્ષત્રિય સમાજની લાગણીનું સન્માન કરું છું. એક તરફ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ ચરમસીમાએ પહોંચ્યો છે, તો બીજી તરફ રૂપાલા યેનકેન પ્રકારે ક્ષત્રિય સમાજને મનાવવાની કોશિશ કરી રહ્યા છે. અગાઉ 3 વખત જાહેરમાં માફી માંગ્યા બાદ પણ ક્ષત્રિય સમાજના સતત રોષને લઈ હવે રૂપાલાએ ક્ષત્રિય સમાજને અનોખી રીતે મનાવવાનો પ્રયાસ કર્યો છે. રૂપાલા Rajkot પેલેસ રોડ ખાતે આશાપુરા માતાજીના દર્શને પહોંચ્યા હતા. ક્ષત્રિય સમાજના વિરોધને શાંત કરવા ક્ષત્રિય સમાજના કુળદેવી માં આશાપુરાના આશીર્વાદ લીધા હતા. રૂપાલા ક્ષત્રિય સમાજને મનાવવાનો કેટલો પણ પ્રયાસ કરે, પરંતુ ક્ષત્રિય સમાજ રૂપાલાને માફી આપવા તૈયાર નથી. આદર્શ રીતે જોઈએ તો મામલો વ્યક્તિગત હતો, પરંતુ આ વ્યક્તિગત મામલામાં બે સમાજને લડાવવાનો પ્રયાસ કોણ કરી રહ્યો છે તે મોટો સવાલ છે. Bureau report, VTV news.